જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો તારીખ છે નવ પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લા નું એક નજર કરીએ તો હાલમાં દાંતી પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણી આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી છસો ને એક પોઈન્ટ છપ્પન ફૂટે ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે દાંતીવાડા ડેમ બોન પોઈન્ટ સાહીઠ ટકા ભરાઈ ગયો

દાંતીવો ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી